એના ભાવ એમ જ હતા ને.
કોરોનામાં ભાવ ભૂક્કા કાઢી નાખે એવા હતા અને અત્યારે આ કેટલા છે ખબર છે? કોના કેટલા? મિત્રો, ગુડ મોર્નિંગ, જય હનુમાન દાદા. આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છે બધા યુટ્યુબ ફેમિલી? સારું છે ને? જો આજનો અમારો નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજે સન્ડેનો માહોલ છે અને અત્યારે બધે જ રજા હોય છે. અને જો અમારા માટે ચા ને ગરમ ગરમ રોટલી તળેલી એ પણ તૈયાર થઈ ગઈ. જોઈ લો, ગરમા ગરમ રોટલી છે અને ચા છે ગરમા ગરમ. તમારે જો પીવી હોય તો આવી જાઓ. આ માટે પણ જો શાક ને એવું કમ્પ્લીટ જ છે, એક નંબર શાક છે, રોટલી છે, આવું બધું છે. હજી તો જો ધાણું દળાવવા જવાનું છે પાળિયાદ, અને દુકાનનો માલ હજી લેવા જવાનું છે, દૂધ લેવા જવાનું છે, વાડીએ જવાનું છે, આવી બધી કામગીરી છે. તો હવે અમે ચા પીવા પાછા બેસી જવી છે. તો અમે ચા પીવા બેસી ગયા છીએ. હવે ચા ને શું છે, ચા રોટલી ને એવું બધું, શાક ને એવું ખાઈ લઈ, સેવ હોય તો ચાય નહીં.
રોટલી, શાક, સેવ.
તમને અમારા બ્લોગ કેવા લાગે છે કોમેન્ટમાં કીજો. હવે કન્ટિન્યુ યુટ્યુબ ફેમિલી આપણા બ્લોગ જોવે છે એટલા માટે હવે નહીં વાંધો આવે. અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારા બ્લોગમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો, શેર કરજો.
સબસ્ક્રાઈબ કરીને ઓલ બટન એની ઉપર ક્લિક કરજો, જેથી કરીને અમારા નવા વ્લોગ તરત અપલોડ કરવી એટલે તરત જ તમને નોટિફિકેશન મળી જાય.
સવારમાં 7 વાગ્યાનો ટાઈમ છે.
હવે આપણે શેડ્યુલ બદલાઈ નાખ્યું છે. હવે આજથી નહીં પણ 3-4 દિવસ આપણે શેડ્યુલ બદલાઈ નાખ્યું છે. અમારો વ્લોગ સવારે 7 વાગે ને એટલે તરત જ યુટ્યુબમાં અપલોડ થઈ જાય. આપણો સવારનો સમય છે, સવારે 7 વાગે જ તરત અપલોડ થઈ જશે. મોર્નિંગની સાથે જ મોર્નિંગ બ્લોગ
તો
છે. એટલે રવિવારના દિવસે ભૂમિકાએ દાળ ભાત બનાવ્યા છે, ભૂંગળા બટેકા બનાવ્યા છે. દાળ ભાત છે, ભૂંગળા બટેકા છે, પાપડ, બટેકા, ભાખરી ને ભાત ને બધું છે. તો એને બેનને ખાવા બેસી જ આવી છે. તમારે જો ખાવું હોય તો આવી. આજનો બ્લોગ આપણો જો આવો રહેશે, બપોરા પાણી કરવાનું ને આવું બધું ખાવાનું નહીં. જો કેવા ભૂંગળા બટેકા છે, ભૂંગળો છે, મસ્ત એને જો બટેકા ફેવરેટ ફેવરેટ બટેકા.
લીંબુ નાખો. આમાં નથી લેવાના હોય, હજી લેવાના જ બીજા.
તમારે ખાવા હોય તો આવો. જો એ ખાવા બેસી ગઈ, ચાલે
હાલો બધા ખાવા.
ખાવું કે તો હાલ્યો.
લ્યો, લઈ લો એક.
આજે બધાને ઘરે 199% હંધાને ઘરે દાળ ભાત જ હશે.
આજે રવિવાર છે, રવિવારનો માહોલ છે એટલે
કારણ કે આજ રવિવાર છે ને, આ બધા ઘરે હોય એટલે બધા
આજે રવિવારનો માહોલ છે, દાળ ભાત ને ભૂંગળા બટેકા ને એવું ખાવી છે.
ગરમ ગરમ દાળ ખાય ને બધા. આજ રવિવાર છે ને એટલે.
તમારે ખાવું હોય? રવિવારનો દિવસ છે એટલે તો રજા હોય બધાને. અને આપણે હવે દુકાન ખાઈને દુકાન ખોલી નાખી. તો મિત્રો, આજે આપણે પાળિયાદથી એક ફળ લાયા છીએ. ફળ જે પેલા જ્યારે હું નાનો એવો હતો ને ત્યારે બહુ એટલે બહુ મોંઘા હતા, અત્યારે એટલા હાવ સસ્તા થઈ ગયા છે ને કે ટમેટાના ભાવમાં ને બટેકાના ભાવમાં મળે છે. એ વખતે હું નાનો એવો હતો ને તાવ ને એવું આવતું ને ત્યારે મારા પપ્પાની લાવતા ને ત્યારે 100 રૂપિયાનું એક સફરજન આવતું. એ છે જો આ સફરજન.
કોરોનામાં આના ભાવ એમ જ હતા ને,
કોરોનામાં ભાવ ભૂક્કા કાઢી નાખે એવા હતા. અને અત્યારે આ કેટલા છે ખબર છે? હોના કેટલા હશે?
કોના 1.5 કિલો.
1.5 કિલો, હોના 1.5 કિલો ગયો લ્યો.
અને આપણે પાછા જેવા તેવા સફરજન તો વાપરતા નથી હો ભાઈ.
જોઈજો,
સારું જ લાવવાનું. ખાવું હોય તો સારું ખાવાનું, નકર ખાવાનું નહીં. જિંદગી જીવી તો સારી જીવાયની, નકર જીવાયની નહીં.
આવો સફરજન છે. આ દવા માટે છે, જો કે આપણે ખાવાના નથી, અમારા પપ્પા માટે ખાવા લાયા છે. તમારે ખાવા હોય તો કોમેન્ટમાં કીજો, તો આપણે ફોટો મોકલી દઈશું અંદર. કે સાચું સફરજન તો કઈ ફોનમાં આવે નહીં, ન કરે આપણે ફોનમાં.
લાવો ને ઘા કરો, આમ ઘા કરો.
ના ના, એમ ઘા ન કરાય સફરજન.
એક નથી કાંઈ હો,
કેટલા ખાઈ આવે?
બધા એવા જ છે. જો
ઓહ, મસ્ત મસ્ત, એમ થઈ જાય કે રાવણ પાણી આવી ગયું મોઢા.
જો
હા હા, કેટલા કેટલા આયા કિલોમાં?
બધા એવા જ છે. કિલોમાં 2, 4, 5.
2 4 ને 5, 5 આયા કિલોમાં સફરજન.
આના અઠવાડિયું વયું જશે.
એટલે અઠવાડિયું સફરજનમાં વ્યૂ જાય. 5 સફરજન આવી ગયા છે. તો હવે પાછો આપણે તો ટાઈમ થઈ ગયો છે દુકાનનો.
દુકાન ખોલ નાખે ને હું સુઈ જાઉં ને ઘડી.
તો હવે પાછો દુકાન ખોલવાનો ટાઈમ થઈ ગયો અને હવે અમે તમને વ્લોગમાં કન્ટિન્યુ ચાલુ રહીશું.
મેં આજ થોડાક વધારાના કપડાં ધોયા, એમાં કાંઈ નવરી થઈ નથી. અત્યારે કેટલા 2:30 2 વાગી ગયા છે. અત્યારે ઠેઠ નવરી થઈ એટલે હવે ઘડી સુઈ જાવ કે 4 વાગ્યા.
થોડુંક આપણે બ્લોગિંગનું કામ કરવાનું હોય, યુટ્યુબમાં પાછા આપણે વિડીયો છે, શોર્ટ વિડીયો એવું બધું કરવી, એટલે આ ટાઈમ થોડોક વયો જાય.
શોર્ટ વિડીયો મૂકવાના હોય એટલે કાંઈ ટાઈમ વયો જાય.
અને કાલે છે તેરસ,
તેરસ હું તો કઉ છું કાંઈક જાય, પણ હવે ઈ તો એમ કે છે કે વાડિયા જવું છે, નકર
તેરસનો દિવસ છે, આપણે વાડીએ કામ છે એટલે આપણે નો મેળ આવે ને જો કાલે ટાઈમ રહેશે તો પાછા કંઈક વીઆઈ જઈશું. જો ઘરે માને બધાય તો ફરવા કંઈક વીઆઈ જઈશું, નહીંતર પછી નેક્સ્ટ ટાઈમમાં.
બધા એટલે હું નહીં હો, આપણે તો જવાનું જ હોય.
તારે જવાનું તો હોય ને, તારે તો આ ગાડી બે ગયા તૈયાર થઈને આપણે કેમ જવું હોય કોને, સાસુમાં જો ક્યાંય ન જાય તો આપણે વયા જઈશું બધાય ફરવા.
સાસુમાં આવે તો થાય ને,
ક્યાં કણે જવાનું છે?
સાસુમાં તો હા, સતરંગ.
ક્યાં સતરંગ જવાનું છે. બીજી સાળંગપુર જવાનું છે.
સાળંગપુર. ભોળા જવું છે, પણ એ તો હવે રાજાજી તેજાજી દાદાનો હુકમ થાય ત્યારે.
આવે ત્યારે લઈ આવશું.
ત્યાં સુધી તો નહીં.
તો હવે દુકાન ખોલવી.
ખોલ નાખી.
જો મિત્રો, આજે જો દુકાને બેસી ગયા છે, સાંજનો સમય છે. આજે બ્લોગ પૂરો કરવા હું એકલો જ આવ્યો છું, કારણ કે ભૂમિકા સૂઈ ગઈ છે, એટલે આજનો બ્લોગ હું પૂરો કરીશ. અમે જો દુકાને બેસી ગયા છીએ, અમારી આવીને એની દુકાન છે. જો કે બ્લોગમાં આપણે અવારનવાર દુકાન અપલોડ કરતા જ હોય છે, એટલે તમને ખ્યાલ જ હશે કે અમારી દુકાન છે. જો અહીંનું વાતાવરણ આવું છે. જો આ દાદા ચા પીવે છે. કતરનું વાતાવરણ આવું છે. ત્યારે રાતના વાગ્યા છે 9 અને દુકાને શાંતિ બેઠા છે. તો આપણે હવે આજનો વ્લોગ શું કરવી, તમે કયો એમ કરવી, પૂરો કરવી કે ચાલુ રાખી? તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ગુડ નાઇટ, જય હનુમાન દાદા. અમારા વ્લોગને શેર કરજો, લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. જો કે જૂના હોય એને તો વાંધો નથી, એ તો જોવે જ છે અમને અને અમારને સપોર્ટ વતન એટલો કરે છે. એટલે બધા માટે જય હનુમાન દાદા.